નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આપણી બેસવાની, ઉઠવાની, સૂવાની, ચાલવાની ખોટી રીતને કારણે શરીરના દુખાવા થતા હોય છે, ખાસ કરીને પગમાં, હાથમાં, કમરમાં, ખભામાં. અને વર્ષો પહેલાં તો એવું હતું કે કોઈ દુખાવાની વાત લઈને આપણે દવાખાને જઈએ તો ડૉક્ટર પેઇન કિલર લખી દે અને દવા ખાઈને થોડાક દિવસ પછી સાજા થઈ જાય, ફરી પાછું એ સિલસિલો શરૂ થાય. પણ હવે એવું કરવાની જરૂર નથી રહેતી, એટલા માટે કે હવે આપણી પાસે એક અમોઘ શસ્ત્ર છે, એનું નામ છે ફિઝિયોથેરાપી. અને માત્ર દુખાવામાં જ નહીં, બાયપાસ પછી, પેરેલિસિસ પછી અને ઘણા બધા બીજા, માનો કે પ્રેગ્નન્સી પહેલાં અને પછી, એમાં પણ ફિઝિયોથેરાપી બહુ જ ઉપયોગી છે. તો શરીરના દુખાવા માટે બીજું કે અત્યારે આપણે લેપટોપ, કોમ્પ્યુટર, મોબાઈલ એમાં સતત વ્યસ્ત હોઈએ છીએ, એટલે અમુક રીત આપણું જે પોસ્ચર છે એ બરાબર નથી હોતું, આપણને ખબર પણ નથી હોતી ને આપણે ક્યાંક ને ક્યાંક દુખાવાનો ભોગ બની જાય છે. તો આ બધા સંજોગોમાં ફિઝિયોથેરાપી એક અમોઘ શસ્ત્ર છે. તો આજે એ વિષય ઉપર વાત કરવા રાજકોટના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર દેવકીબેન મહેતા અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. દેવકીબેન, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
દેવકીબેન, સૌથી પહેલાં તો મેં મારી સમજ પ્રમાણે ફિઝિયોથેરાપીનો પરિચય આપ્યો, વાસ્તવમાં ફિઝિયોથેરાપી શું છે એ સરસ રીતે સમજાવી દો.
ફિઝિયોથેરાપીને હું ડેફિનેશન અથવા તો વ્યાખ્યા તરીકે સમજાવવા ઈચ્છું તો કોઈ પણ રોગ, ઇન્જરી અથવા તો ઓપરેશન પછી કસરત દ્વારા થતી સારવાર એટલે કે ફિઝિયોથેરાપી છે. અને ફિઝિયોથેરાપીના ઘણા બધા સિનોનિમ્સ છે, જેવી રીતે ફિઝિકલ થેરાપી, રિહેબિલિટેશન થેરાપી અને મેન્યુઅલ થેરાપી. અને ફિઝિયોથેરાપીની પ્રથમ શરૂઆત થઈ છે, ફાધર ઓફ મેડિસિન ગણાય છે હિપોક્રેટ્સ, જે ગ્રીસમાં થઈ ગયા. સૌપ્રથમ ગ્રીસ, ચાઇના, રશિયા, ઇજિપ્ત બધામાં વાઇડલી ફિઝિયોથેરાપી, મેન્યુઅલ થેરાપી ઉપયોગમાં આવતી હતી. અને કહેવાય છે કે વિશ્વયુદ્ધ એક દરમિયાન એ લોકોએ ફિઝિયોથેરાપીની મદદથી ઘણા બધા સૈનિકો, સિપાહીઓ જે ઇન્જર્ડ થયા હતા એના મદદ ફિઝિયોથેરાપીની મદદથી એ લોકોને રિકવર કર્યા છે. અને એટલે જ રિહેબિલિટેશન થેરાપી એટલે કે કોઈ પણ રોગ અથવા તો ઓપરેશન પછી તમને તમારા રૂટીનમાં પાછું લાવવાની પ્રક્રિયા એટલે કે ફિઝિકલ અથવા તો રિહેબિલિટેશન થેરાપી.
બરાબર. દેવકીબેન, અત્યારે સામાન્ય રીતે ઓર્થોપેડિક પાસે જઈએ છીએ અમે કોઈ ફરિયાદ લઈને કે પગ દુખે, હાથ દુખે, કમર દુખે છે, તો મોટે ભાગે દવા તો પોતાની રીતે જે આપવાની હોય આપે છે, પણ એ ફિઝિયોથેરાપિસ્ટ પાસે રિફર કરે છે. તો મોટે ભાગે અત્યારે જે ઓર્થોપેડિક ડૉક્ટરો છે એ તમારી પાસે મોકલતા હોય, એના સિવાય બીજા કયા ડૉક્ટરો કયા પ્રકારના રોગમાં ફિઝિયોથેરાપીની જરૂર પડે? માત્ર અમે એવું જાણીએ છીએ કે સ્નાયુના હાડકાનો દુખાવો હોય તો જ તમારું કામ પડે છે, પણ આ અમારી માન્યતા છે.
લેમેન ટર્મમાં બધા વ્યક્તિઓ જે આઉટ ઓફ મેડિકલ ફિલ્ડના છે એ બધાને એવું હોય છે કે ફિઝિયોથેરાપી એટલે ફક્ત સ્નાયુ, પણ એવું નથી. ન્યુરો સર્જન છે જે સ્પાઇન સર્જરી કરે છે, જેમને પેરાલિસિસનો એટેક આવેલો છે, જેમને પેરાલિસિસ થઈ ગયું છે, સ્પાઇન સર્જરી થઈ છે અથવા તો બાયપાસ થઈ છે, તો એ બધા ઓપરેશન પછી પણ ફિઝિયોથેરાપી એટલી જ મદદરૂપ નીવડે છે. કારણ કે ફિઝિયોથેરાપી ખાલી સ્નાયુ પર વર્ક નથી કરતું, એ ઓવરઓલ આપણા હાર્ટને પણ વર્ક કરાવે છે અને આપણા મગજને પણ વર્ક કરાવે છે. કારણ કે ફિઝિયોથેરાપીમાં coordination exercise, balance exercise, proprioception exercise એવા ઘણા બધા સબ ડિવિઝન છે, તો જેના કારણે ઓવરઓલ બધા ઓપરેશન પછી ફિઝિયોથેરાપી is must એવું કહીએ તો ચાલે.
જી, અચ્છા. હવે સામાન્ય રીતે અમારા મનમાં એક એવો ખ્યાલ હોય છે કે ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈએ એટલે કાં તો શેક આપે, કાં તો કસરત કરાવે અને પછી 10-15 દિવસ ત્યાં પછી એમ કે ઘરે તમે આ પ્રકારે પ્રયાસ કરજો. તો ફિઝિયોથેરાપી એ માત્ર શેક અને કસરત જ છે કે એના સિવાય ઘણું બધું છે?
એટલે ઓવરઓલ આપણે ફિઝિયોથેરાપીને જો બે ભાગમાં વહેંચી શકીએ તો બે ટાઇટલ આપી શકીએ કે એક એક્સરસાઇઝ થેરાપી અને બીજું છે ઇલેક્ટ્રોથેરાપી. એક્સરસાઇઝ થેરાપીમાં આપણે બે પાછા સબ ડિવિઝન આવે છે કે એક્ટિવ એક્સરસાઇઝ અને પેસિવ એક્સરસાઇઝ. એક્ટિવ એક્સરસાઇઝ એટલે કે દર્દી પોતાની જાતે કસરત કરે છે અને પેસિવ એક્સરસાઇઝ એટલે કે કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટની મદદ વડે દર્દીને કસરત કરાવવામાં આવે છે. અને જ્યારે ઇલેક્ટ્રોથેરાપી છે તો જેમાં મશીનની સારવાર વડે દુખાવો ઓછો કરવામાં આવે છે અને સાથે સાથે એક્સરસાઇઝ થેરાપી આપવામાં આવે છે, તો આપણને બેવડું પરિણામ મળે છે કે દુખાવો તો ઓછો થાય છે પણ સાથે સાથે સ્નાયુ પણ મજબૂત થાય છે. અને એક ત્રીજો પ્રકાર છે કે હાઇડ્રોથેરાપી, એટલે કે ફિઝિયોથેરાપી ઇન વોટર. હવે પાણીની પ્રકૃતિ એવી છે કે કોઈ 70 કિલોનો માણસ પાણીમાં ઉતરે છે તો પાણીમાં જતા વેત એનો વજન અડધો એટલે કે 35 કિલો થઈ જશે. તો એ જે માણસ પાણીમાં ઉતર્યો છે તો પાણી એને હેલ્પ કરશે વધારે સારી રીતે કસરત કરવા માટે. તો ફિઝિયોથેરાપી એ ઓવરઓલ કસરત, પાણી અને મશીન ત્રણેયની મદદ દ્વારા કોઈ પણ વ્યક્તિના ફિટ બનાવવાની પ્રક્રિયા છે.
બરાબર. અચ્છા, હવે તમે કીધું કે બાયપાસમાં પણ એની જરૂર પડે, બાયપાસ પછી હાર્ટને મજબૂત બનાવે છે, તો એ સામાન્ય રીતે અમે એવું નથી સાંભળ્યું, કદાચ હું પણ પહેલી વાર આ સાંભળી રહ્યો છું કે ભાઈ આ પ્રકારના ઓપરેશન પછી પણ ફિઝિયોથેરાપીની જરૂર પડે છે. ડૉક્ટરો મોકલતા જ હશે પણ પબ્લિક નથી જાણતી, લોકો નથી જાણતા. તો એમાં તમારી જે જોગવાઈ છે અથવા તો તમારી એક્સરસાઇઝ શું, કયા પ્રકારની હોય છે?
જનરલી એવું હોય છે કે કોઈ પણ વ્યક્તિનું આજે બાયપાસ થયું છે તો અમે એમને વિધિન 24 આવર્સ મુવમેન્ટ કરાવતા થઈ જઈએ છીએ અને એક દિવસ પછી અમે એમને આઈસીયુની અંદર જ ચાલવાની છૂટ આપી દઈએ છીએ. હવે એના ઘણા બધા ફાયદાઓ છે. પેલું કે બાયપાસ પછી વ્યક્તિ કમ્પ્લીટ ટોટલ બેડ રેસ્ટમાં હોય છે, તો એના કારણે બધા સાંધાની મુવમેન્ટ નથી થતી અને according to research and books 24 કલાકમાં શરીરના બધા સાંધાની એકવાર મુવમેન્ટ થવી ફરજિયાત છે, નહીં તો સ્ટીફનેસ આવી જશે શરીરમાં. બીજી વાત કે પેશન્ટ બેડ રિડન હશે તો એના ફેફસામાં હવા ઓછી જશે, તો અલ્ટિમેટલી એના કારણે જે ઇન્સ્પિરેટરી અને એક્સપિરેટરી કેપેસિટી છે, જે શ્વાસ લેવાની કેપેસિટી છે, એ રિડ્યુસ થતી જશે. ત્રીજી વાત કે બાયપાસમાં છાતી ઉપર જે ઇન્સિઝન આવ્યો હશે તો એના કારણે પેશન્ટને માનસિક એવું હશે કે મારે હવે આ ઇન્સિઝનને પ્રોટેક્ટ કરવાનો છે, એટલે એ બહુ મુવમેન્ટ નહીં કરે. પણ કસરત કરવાથી બોડીમાં નેચરલી એન્ડોર્ફિન અને એનકેફેલિનના હોર્મોન રિલીઝ થાય છે, which are natural pain killers. તો એના કારણે અલ્ટિમેટલી પેઇન રિડ્યુસ થાય છે. તો આ બધા ફાયદાઓ છે જે પેશન્ટને હેલ્પ કરી શકે છે કે જેના કારણે એમનો ડિસ્ચાર્જ સમય વધારે વહેલો થાય છે, હોસ્પિટલમાં જેટલો રોકાવાનો સમય છે ઓછો થાય છે અને પેશન્ટનો કોન્ફિડન્સ ગેઇન થાય છે.
જી, અચ્છા, સગર્ભાઓને કેવી રીતે? કારણ કે એ તો અમારા માટે સંપૂર્ણપણે નવો વિષય છે કે એ દિશામાં કોઈ જાણતું જ નથી, અથવા તો મોટે ભાગે ગાયનેકોલોજીસ્ટ કદાચ રિફર કરતા હશે, મને ખબર નથી, પણ પબ્લિકને ખબર નથી, લોકોને ખબર નથી કે સગર્ભાઓને પ્રસૂતિ પહેલાં અને પછી ફિઝિયોથેરાપિસ્ટ કેવી રીતે ઉપયોગી થઈ શકે?
પહેલાં તો બધા જે મેડિકલ ફિલ્ડના બહારના વ્યક્તિ છે એ બધાની એવી માન્યતા છે કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી કસરત કરીએ તો એ ખાલી ને ખાલી નોર્મલ ડિલિવરી માટે છે, પણ એ ખોટી માન્યતા છે. અમે ફિઝિયોથેરાપી એટલે પ્રોવાઈડ કરીએ છીએ કે તમારા સ્નાયુ મજબૂત રહે. હવે ગર્ભાવસ્થા સ્ત્રી હોય છે, એની મોસ્ટ ઓફ the complain એવી હોય છે કે એક તો મને કમરનો દુખાવો રહે છે, એક મારા શરીરનું વજન વધી ગયું છે અને ત્રીજું મારા પગ અને હાથમાં સોજા ચડી ગયા છે. તો હવે પગ અને હાથની મુવમેન્ટ જેટલી વધારે થશે એટલું બ્લડ સર્ક્યુલેશન વધશે બોડીમાં અને એના કારણે સોજા અલ્ટિમેટલી ઓછા થશે. બીજી વાત કે કમરનો દુખાવો, હવે જેમ જેમ ગર્ભનો વિકાસ વધશે એમ એમ પેટની સાઇઝ વધે છે, પેટના સ્નાયુ પણ ઢીલા થતા જાય છે. હવે આપણો જે મણકા છે એને બે પ્રકારના સ્નાયુ સપોર્ટ આપે છે, એક પીઠ એટલે કે પાછળના સ્નાયુ અને પેટ એટલે કે આગળના સ્નાયુ. પણ જે પ્રેગ્નન્ટ મહિલા હોય છે એનું પેટ આગળ પડતું હોય છે, એટલે એના કારણે મણકાને સપોર્ટ મળતો નથી અને અમારી લેંગ્વેજમાં અમે કહીએ લંબર લોર્ડોસિસ, તો એ વધી જાય છે અને એના કારણે મણકા ઉપર લોડ આવે છે અને જેના કારણે બેક પેઇન થાય છે. તો આ બધા તત્વોને અટકાવવા માટે અને આફ્ટર ડિલિવરી પણ તમે ફિટ રહી શકો એના માટે પ્રી નટલ અને પોસ્ટ નટલ ફિઝિયોથેરાપી ખૂબ જ જરૂરી છે.
જી, અચ્છા દેવકીબેન, અત્યારે જે મેં પહેલાં વાત કરી એમ લોકો આખો દિવસ મોબાઈલમાં વ્યસ્ત હોય છે, છોકરાઓ તો ખાસ બે હાથે સતત ટાઈપ કરતા રહેતા હોય છે. એ જ રીતે કમ્પ્યુટર ઉપર, એ જ રીતે લેપટોપ ઉપર કચેરીઓમાં આપણે જોઈએ તો આંખોને નુકસાન થાય એવું તો બધા જાણે છે, પણ ખબર પણ નથી હોતી કે 2-3 કલાક હું ખોટી રીતે બેઠો છું, 2-3 કલાક ખોટી રીતે મારા હાથમાં મેં મોબાઈલ પકડ્યો છે અને પછી લાંબે ગાળે શોલ્ડર ફ્રોઝન કે તમારી ભાષામાં જે તમે કહેતા હો તે, પછી મણકાનો દુખાવો, એ બધું થાય છે ને એમાં પછી ફિઝિયોથેરાપીની જરૂર પડે છે. સાચી રીત કઈ બેસવાની?
સાચી રીતને અમે અમારી ભાષામાં કહીએ તો અર્ગોનોમિક એડવાઇસ કહેવાય છે અને અર્ગોનોમિક એડવાઇસ બધા ફિલ્ડ માટે વિકસાવેલું છે, જેમ કે કોમ્પ્યુટર વર્કર્સ છે, જે કાર ડ્રાઈવ કરી રહ્યા છે, even the school children, physiotherapist itself માટે અર્ગોનોમિક છે અને બધા ડોક્ટર્સ, જે ડેન્ટિસ્ટ છે, જે સર્જન છે, એ બધા માટે કસ્ટમાઇઝ અર્ગોનોમિક એડવાઇસ છે. જેમ કે જે કોમ્પ્યુટર વર્કર છે તો એમને જે 7થી 8 કલાક કન્ટિન્યુઅસ સીટ ઉપર બેસવાનું છે, તો એના માટે customized seat height, seat length, seat width અને આંખના લેવલની સામે જ આપણો મોનિટર હોવું જોઈએ, જેના કારણે આપણી ડોક વધારે ઉપર કે વધારે નીચે નહીં, ન્યુટ્રલ પોઝિશનમાં રહે. પછી આપણા બંને હાથ છે તો એ ટેબલના ટેકા ઉપર હોવા જોઈએ, નહીં બહુ નીચા, નહીં બહુ ઊંચા, નહીં તો એ આપણના ખભાનો દુખાવો કરી શકે છે. એવી જ રીતે સ્કૂલ ચિલ્ડ્રન માટે કે કેવી રીતે બેગ ઉપાડવું, કેટલા ચોપડા લઈ જવા, જરૂરત પ્રમાણે ટાઈમ ટેબલ પ્રમાણે તમે ગોઠવો તો એના કારણે નાના છોકરાઓમાં બેક પેઇનની અને શોલ્ડર પેઇનની કમ્પ્લેન આવતી હોય છે. તો આ બધી અર્ગોનોમિક એડવાઇસ છે જે બધાએ ફોલો કરવી જોઈએ, એના કારણે ઇન્જરી પ્રિવેન્ટ કરી શકીએ છીએ આપણે.
બરાબર. અચ્છા, લોકોને સુવાની આદત પણ બહુ જ ખોટી હોય છે, તો એ ક્યાંક ને ક્યાંક શરીરના દુખાવા માટે જવાબદાર ગણાય?
યસ, જરૂર. કારણ કે અમુક વાર એવું હોય છે કે આપણે આપણી આળસના કારણે જ્યાં પણ ઊંઘ આવે ત્યાં સૂઈ જતા હોઈએ છીએ, તો એમાં સોફો હોય તો સોફાના જે હેન્ડ રેસ્ટ હોય એની ઉપર સૂઈ જઈએ છીએ, તો એના કારણે નેક ઉપર સૌથી વધારે સ્ટ્રેન પડે છે અને એના કારણે બીજા દિવસે પેશન્ટ આવે છે કે હવે મને રક્ત રક્ત થઈ ગઈ છે, હવે મારી ડોક રહી ગઈ છે. તો બધાએ જે પિલો હાઇટ છે એ એકદમ ઓછી રાખવી જોઈએ અને પોચો પિલો યુઝ કરવો જોઈએ અને જ્યારે પણ તમે પડખું ફરીને સૂવો છો ત્યારે બંને પગ વચ્ચે ઓશીકું રાખીને સૂવું જોઈએ, એટલે મણકા ઉપર સૌથી ઓછો લોડ આવે.
દેવકીબેન, મોટે ભાગે લોકો દર્દ થાય પછી જ જાતા હોય છે. આપણે ત્યાં prevention is better than cure એવું કહીએ છીએ, પણ એવું આપણે ખાલી કહીએ છીએ એટલું જ. પણ હું એમ કહું કે તમારી પાસે આવવાની જ જરૂર ન પડે, એટલે તમારી વિરુદ્ધનો પ્રશ્ન છે આ <laughs> ડોક્ટરોની, પણ તમારી પાસે આવવાની જરૂર ના પડે એવું અમારે કરવું હોય તો અમારે અમારી લાઈફસ્ટાઈલ કેવી રીતે રાખવી સવારથી રાત સુધીની?
ડેફિનેટલી. તો જેમ મેં પહેલા કીધું કે 24 કલાકમાં બધા શરીરના સાંધા એકવાર તો ચાલવા જ જોઈએ, નહીં તો એમાં સ્ટીફનેસ આવી જશે. અને ફિઝિયોથેરાપી એવું નથી કે કોઈ ઇન્જર્ડ પર્સન છે અથવા તો જે દર્દી છે એના માટે જ છે. ફિટ પર્સન, એથ્લેટિક અથવા તો સ્પોર્ટ્સ પર્સન માટે પણ ફિઝિયોથેરાપી અવેલેબલ છે. તમે કોઈ પણ હળવી કસરત કરી શકો છો. એવું બિલકુલ પણ જરૂરી નથી કે સવારનો સમય અથવા તો સાંજનો સમય જ ચૂઝ કરવો. તમારા અનુકૂળતા પ્રમાણે તમે અડધીથી પોણી કલાક થોડું શરીરને વ્યાયામ પડે, એટલે કે એરોબિક જે ઉર્જા છે એ એક્ટિવેટ થાય શરીરમાં, તો જે ઓક્સિજન છે એ વર્ક થશે, બિલ્ડઅપ થશે અને બધા સાંધા મજબૂત થશે, એનું બધાનું વર્ક થશે. તો જે ઓઇલ છે, જે અમે અમારી ભાષામાં સાઇનોવિયલ ફ્લુઇડ કહીએ છીએ, તો બધા સાંધામાં સાઇનોવિયલ ફ્લુઇડની મુવમેન્ટ થશે અને એના કારણે સ્ટીફનેસ છે અને જે મેઇન તો ઘસારો છે એ અટકાવી શકીએ છીએ. અને સૌથી બેસ્ટ એક્સરસાઇઝ છે ચાલવું. અને જો તમે ચાલી નથી શકતા તો તમે ઘરમાં ખુરશી ઉપર અથવા તો પલંગ ઉપર બેસીને હળવી કસરતો પણ કરી શકો છો. અને જો તમને હળવી કસરત બહુ સામાન્ય લાગતી હોય તો તમે એમાં વેઇટ પણ એડ કરી શકો છો, જેમ કે પાણીની બોટલ હાથમાં લઈ તો રેઝિસ્ટેડ એક્સરસાઇઝ થઈ જાય, તો એના કારણે તમારા સ્નાયુઓ મજબૂત બનશે અને ultimately we can prevent the injury.
બરાબર. અચ્છા, આપણે ત્યાં મહિલાઓ મોટે ભાગે 45+ થાય, 45+, તો ઘૂંટણની તકલીફ, બહુ પગ દુખે છે, ચલાતું નથી, ઘસારો છે, પછી ડૉક્ટર પાસે જાય એટલે કે ઢાંકણી ઘસાય છે. તો આ બધું થવાનું કારણ માત્ર વેઇટ છે અથવા તો આપણું પાણી અથવા આપણું ફૂડ જવાબદાર છે, આપણી લાઈફસ્ટાઈલ જવાબદાર છે? તમારી પાસે લોકો આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. તો એ વસ્તુ થવા જ ન દેવી હોય તો જવાબદાર શું છે અને કેવી રીતે અટકાવી શકાય?
સૌ પ્રથમ હાડકાનો જે મેઇન ખોરાક છે એ કેલ્શિયમ છે. પણ જો આપણે કેલ્શિયમ સપ્લિમેન્ટ લેશું તો એનાથી કોઈ ફાયદો નથી અન્ટિલ એન્ડ અનલેસ તમે એનો વપરાશ નથી કરતા. એટલે કેલ્શિયમ સપ્લિમેન્ટ લેવા સાથે સાથે તમારી ફિઝિકલ એક્ટિવિટી એટલી જ જરૂરી છે. જો તમે ફિઝિકલ એક્ટિવ નહીં રહો, સેડેન્ટરી રહેશો, તો કેલ્શિયમનું ડિપોઝિશન હાડકામાં થશે જ નહીં અને એના કારણે અલ્ટિમેટલી ઓસ્ટિયોપોરોસિસ થવાના ચાન્સીસ ખાસ કરીને મહિલાઓમાં આફ્ટર મેનોપોઝલ પીરિયડ વધારે છે. એટલે પહેલી વાત તો તમે કેલ્શિયમ લ્યો, ઈધર દૂધ, દહીં અથવા તો કેળું, રાગીનો લોટ, આ બધા હાઈ કેલ્શિયમ સપ્લિમેન્ટ છે. બીજી વાત કે તમે એ કેલ્શિયમનો યુઝ કરો, એટલે કે અઠવાડિયામાં ભલે 7 દિવસ નહીં પણ સોમથી શનિ 6 દિવસ, રવિવારે એક દિવસ રેસ્ટ રાખો, પણ 6 દિવસ તમે કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી, પછી કાર્ડિયો ટ્રેનિંગ છે, એરોબિક ટ્રેનિંગ છે, વોકિંગ છે, ઝુમ્બા છે, યોગા ક્લાસીસ છે, એ બધું કરી શકો છો.
અચ્છા, હવે આપણું જે ફૂડ છે, મોટે ભાગે લોકોની ફૂડ હેબિટ હવે તો બહુ જ ખરાબ થઈ ગઈ છે અને યુથની ખાસ તો. ગુજરાતી થાળી મેઇન ડિઝાઇન કરેલી છે આપણા વડવાઓએ કે બપોરે આપણે દાળ ભાત શાક રોટલી વગેરે ખાતા હોઈએ છીએ, થોડું ગ્રીન સલાડ વગેરે, છાશ, દહીં. તો બેઝિકલી સ્નાયુઓને અને હાડકાને મજબૂત રાખવા અથવા તો આ પ્રકારની સમસ્યા ના આવે એને માટે ગુજરાતી થાળી બેસ્ટ છે?
થોડા અંશે હા, થોડા અંશે ના, કારણ કે આપણા ગુજરાતીઓની થોડી ઘણી એવી ટેવ ખરી કે બંને ટાઈમ ફૂલ થાળી જમી અને પછી બપોરે ઊંઘી જવાનું, તો એ ટેવ સારી નથી. અને થોડા અંશે જે સાચું છે તો એમાં રોટલી અને ભાતમાં સૌથી વધારે માત્રામાં કાર્બોહાઈડ્રેટ્સ રહેલું છે અને કાર્બોહાઈડ્રેટ્સ છે એ ફેટને વધારે પ્રમોટ કરે છે. તો if you want to lose your weight, તો તમારે પ્રોટીન સપ્લિમેન્ટ્સ વધારે લેવું જોઈએ, જેમ કે ફણગાવેલા મગ છે, ચણા છે. એટલે અઠવાડિયામાં 2થી 3 વખત તમે લંચમાં તમે કોઈ પણ કઠોળ લ્યો અને પછી સાંજે ડિનરમાં હળવું ડિનર કે જે 7 વાગ્યા પહેલા અથવા તો 8 વાગ્યા પહેલા, એટલે જેથી રાત્રે લેટ સુવો અથવા તો વહેલા સુવો તો એસિડિટીના પ્રશ્નો ના રહે. તો થોડાક અંશે જે સાચું હતું કે ભાઈ, કમ્પ્લીટ થાળી છે આપણી, તો ગ્રીન શાકભાજી અને જે દાળ છે એ તો છે જ પ્રોટીન સપ્લિમેન્ટ્સ અને ફાઇબર્સ માટે, પણ એક ટાઈમ આપણે જે રોટલી અને ભાત છે, જે કાર્બોહાઈડ્રેટનો સોર્સ છે, એના ઉપર આપણે થોડુંક કટ મૂકવું જોઈએ. જો ફિટ છો તો અને તમે જો દરરોજ કસરત કરો છો તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ if you want to lose weight તો આપણે થોડું પ્રોટીન સપ્લિમેન્ટ વધારવું પડે અને કાર્બોહાઈડ્રેટ સપ્લિમેન્ટ ઓછું કરવું પડે.
અચ્છા, કોઈ વિદ્યાર્થીને ફિઝિયોથેરાપિસ્ટ થવું છે, તમારી વાતો સાંભળીને અત્યારે લાઈવ કોઈ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા અને એને એમ થાય કે અમારે પણ ફિઝિયોથેરાપિસ્ટ થવું છે, તો એણે શું અભ્યાસ કરવો, ક્યાં ફિઝિયોથેરાપી કરવી, કેટલો કોર્સ હોય છે, એમાં શું ભણાવાતું, એની થોડી વિગત આપી દો.
ફિઝિયોથેરાપી એક પેરામેડિકલ કોર્સ છે અને જે 12 સાયન્સ બી ગ્રુપ રાખેલા વિદ્યાર્થીઓ પરસ્યુ કરી શકે છે. અને પહેલા 3-4 વર્ષ પહેલા ગુજકેટ આપવાની હતી, હવે નીટ આપીને તમે પેરામેડિકલ કોર્સમાં અપ્લાય કરી શકો છો. અને ફિઝિયોથેરાપી એ 4 વર્ષનો કોર્સ છે અંડર ગ્રેજ્યુએશન, અને પછી 4 વર્ષ તમે કમ્પ્લીટ કરો છો પછી 6 મહિનાની ઇન્ટર્નશીપ પાર્ટ હોય છે, એમાં તમે કોઈ પણ હોસ્પિટલમાં 6 મહિના પ્રેક્ટિસ કરી શકો છો. ત્યાં તમને અલગ અલગ કેસ જોવા મળે છે. તો ફિઝિયોથેરાપી ટોટલ 4.5 વર્ષનો કોર્સ છે અને માસ્ટર જો તમે ફિઝિયોથેરાપીમાં પરસ્યુ કરવા માંગતા હો તો એ 2 વર્ષનો કોર્સ છે. અને માસ્ટરના સબ ડિવિઝન એવું છે કે cardiopulmonary branch, neuromuscular, musculoskeletal, sports branch, women health, geriatric અને ચાઇલ્ડ ફિઝિયોથેરાપી, આ બધા સબ ડિવિઝન છે. તો તમારા વિષય જેમાં તમને રુચિ છે એ પ્રમાણે તમે એમાં આગળ વધી શકો છો.
જી, અચ્છા દેવકીબેન, 16 તારીખને રવિવાર એટલે 16 જૂને આપણે તે રતનપર રામ મંદિરમાં આખો દિવસના અલગ અલગ કેમ્પ છે, એમાં ખાસ મારે ફિઝિયોથેરાપીનું આપને પૂછવું છે, તો ત્યાં કયા કયા ડૉક્ટરો તમારા સહિતના એમાં સેવા આપવાના છે, કોણ જોડાઈ શકે, દર્દી કોઈને આવવું હોય તો એની પ્રોસેસ શું છે, પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું વગેરે, એની થોડી વાત કરી દો.
16 તારીખને રવિવારે રતનપર રામ મંદિર ત્યાં ફિઝિયોથેરાપી કેમ્પ યોજેલો છે, જેનો સમય 9થી 12 રહેશે. ત્યાં સેવા આપવા હું અને મારા 2-3 કલીગ છે, તો એ અમે લોકો ત્યાં સેવા માટે ઉપલબ્ધ હશું. અને જે પ્રેસ not તમે વાંચો છો ન્યૂઝપેપરમાં, એમાં એક નંબર છે, એમાં તમારે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. અને કોણ ભાગ લઈ શકે? તો જેને પણ કમરનો દુખાવો છે, જેને ફ્રોઝન શોલ્ડરની તકલીફ છે અથવા તો ગોઠણની તકલીફ છે અથવા તો સર્વાઇકલ રેડિક્યુલોપેથી, લંબર રેડિક્યુલોપેથી, જે હાથમાં ખાલી ચડી જવી, પગમાં ખાલી ચડી જવી, જેને પેરાલિસિસ છે, એ બધા એ કેમ્પનો લાભ લઈ શકે છે.
જી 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 ખૂબ સરસ. દેવકીબેન, ખાસ તો તમે આજે તમારા વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને લોકોને સરસ વાત કરી ફિઝિયોથેરાપી વિશે. અમારી જે અમુક જૂની માન્યતાઓ અથવા તો ખોટી માન્યતાઓ છે એનું પણ આજે એનું સોલ્યુશન આવી ગયું અને ફિઝિયોથેરાપી શું છે એ વાસ્તવમાં આજે અમે જાણ્યું. અમારા દર્શકોને એક સરસ તમારો સંદેશો આપી દો.
સંદેશોમાં તો બે કોટ જે આપણે દરરોજ આપણી જાતને કહેવાના છે કે "Consistency is the key" અને બધામાં લાગુ પડે છે, ઈધર આપણું કામ હોય અથવા તો કસરત હોય. અને બીજું કોટ છે કે "Take care of your body, it's the only place you have to live in." કારણ કે એ એવી જગ્યા છે કે જેમાં આપણે દરરોજ જીવવાનું છે. આપણને અત્યારે કોઈ પણ જગ્યાએ બેઠા છીએ તો આપણને સારું લાગે છે, કારણ કે આપણા શરીરમાં કોઈ દર્દ નથી. પણ જો તમને કોઈ પણ સાંધામાં થોડો પણ દુખાવો હશે તો તમને એ જગ્યાએ ચેન નહીં પડે. એટલે જ કહેવાય છે કે તમે દરરોજ કસરત કરતા રહ્યો, ભલે તમને કોઈ રોગ નથી, ભલે તમને કોઈ ઓપરેશન નથી, પણ એ રોગને અટકાવવા માટે, આગળ ઇન્જરી પ્રિવેન્ટ કરવા માટે કસરત ઇઝ બહુ જ જરૂરી છે અને કન્સિસ્ટન્સી is the key. એક દિવસ કરો, 2 દિવસ ના કરો, ફરી પાછું એક દિવસ કરો તો તમને રિઝલ્ટ નહીં દેખાય. તમે રેસ્ટ ડે લઈ શકો 7 દિવસમાંથી, પણ તમે કન્સિસ્ટન્ટ રહ્યો towards your physiotherapy or your workout.
બરાબર, વાહ, ખૂબ સરસ વાતો દર્શક મિત્રો ડૉક્ટર દેવકીબેન મહેતાએ કરી અને ફિઝિયોથેરાપી શું છે અને જ્યારે પણ આ પ્રકારની સમસ્યા આપણને થાય છે અને સમસ્યા નથી હોતી ત્યારે પણ એમણે કેટલા બધા વિભાગો કીધા કે ખાસ કરીને પ્રસૂતિ વખતે, એની પહેલાં, પછી, હૃદયની જ્યારે સારવાર થઈ હોય છે, ઓપરેશન થયું છે ત્યારે અને ઓર્થોપેડિકમાં તો આપણે જાણીએ છીએ. તો આવા સંજોગોમાં આપણે ફિઝિયોથેરાપીનો ઉપયોગ કરી શકીએ છીએ અને ફિઝિયોથેરાપિસ્ટની સલાહ અને એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ. દેવકીબેન, તમે ખાસ તો ફરીથી તમારો આભાર વ્યક્ત કરું કે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.